માતા પિતા વિશે સુવિચાર. આ દુનિયામાં બે જ સાચા જ્યોતિષ છે, મનની વાત સમજી જતી મા અને ભવિષ્યને ઓળખી જતા પિતા. માની મમતા અને પિતાની ક્ષમતા જ્યારે દીકરો સમજી જાય ને ત્યારે સ્વર્ગને પણ ધરતી પર ઉતરવું પડે. બાપ બોલીએ તો હોઠ બંધ થાય, મા બોલીએ તો હોઠ ખુલી જાય. બસ આ શ્વાસનું આવન જાવન એટલે મા બાપ. એમના વગર જીવન અધૂરું છે સાહેબ. જ્યાં સુધી માતા પિતાની સલાહ પર ચાલશો ત્યાં સુધી ભૂલા નહીં પડો. મા બાપની સેવા જરૂર કરજો, કારણ કે મા બાપથી મોટો ભગવાન વિશ્વના કોઈ મંદિરમાં નથી. મા બાપ પર પણ એટલો જ વિશ્વાસ રાખો જેટલો દવા પર રાખો છો. બેશક થોડા કડવા હશે પણ તમારા ફાયદા માટે જ હશે. माँ बाप हर किसी की जगह ले सकते हैं, लेकिन माँ बाप की जगह कोई नहीं ले सकता। માતા પિતાની સેવા એ ઈશ્વરની સેવા સમાન છે. જે વ્યક્તિ પોતાના માતા પિતાનો આદર કરતી નથી તેને પૂજા પાઠ કરવાથી કોઈ લાભ મળતો નથી. જે વ્યક્તિ પોતાના માતા પિતાનું સન્માન ન કરી શકે તેની પાસેથી બીજાનું સન્માન કરવાની શું અપેક્ષા રાખી શકાય? આ દુનિયામાં બે જ સાચા જ્યોતિષ છે, મનની વાત સમજી જતી મા અને ભવિષ્યને ઓળખી જતા પિતા. માતા પિતા દરેક પરિસ્થિતિમાં કોઈ સ્વાર્થ વિના પોતાના બાળકની મદદ કરે છે, એટલે દરેક પરિસ્થિતિમાં માતા પિતાનું સન્માન કરવું જોઈએ. માતા પિતાની સંપત્તિ ના હોય સાહેબ, માતા પિતા જ ખુદ સંપત્તિ હોય છે. જીવનમાં સુખ આવે ને ત્યારે મા પાસે બેસજો અને દુઃખ આવે ને ત્યારે પિતા પાસે બેસજો. કેમ કે સાહેબ, સુખ હોય કે દુઃખ, મા ક્યારેય હસતી નથી અને દુઃખમાં પિતા ક્યારેય રડતો નથી.
દુનિયાભરની લાખ ડિગ્રીઓ હોય પણ મા બાપની આંખોમાં છલકાતા આંસુને વાંચતા ન આવડે તો સાહેબ, આપણે અભણ છીએ. મફતમાં ખાલી મા બાપનો જ પ્રેમ મળે છે સાહેબ. બીજા બધા સંબંધો સાચવવા કંઈક ને કંઈક ચૂકવવું જ પડે છે. મા બાપની મિલકતમાં બધા ભાગ પાડતા હોય છે, પણ તેમની સેવા કરવામાં ક્યારેય ભાગ પાડતા નથી. મા બાપનો વારસો સંભાળો એને સંસ્કાર ના કહેવાય, પણ વારસાની સાથે મા બાપને સંભાળો તો એને સંસ્કાર કહેવાય. મા એવી બેંક છે જ્યાં તમે બધા દુઃખ જમા કરાવી શકો છો. પિતા એવું ક્રેડિટ કાર્ડ છે જે બેલેન્સ ન હોય તો પણ ખુશીઓ આપતા રહે છે. જીવનમાં ગમે તેટલા મોટા બની જાઓ, પણ મા બાપના ઋણને કદી ન ભૂલતા. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એ વિસરશો નહીં.
તો વીડિયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.